તો ફેમિલી આવી રીતના કંઈક દાદરા નજારો છે. તો દાદરા આવે તો પાણીની બોટલ મૂકી છે ને હવે જવું છે દુકાને. થઈ ગઈ લાઈટ શરૂ. જય હનુમાન દાદા. પહેલાં તો દાદાના દર્શન કરી લો. જય હનુમાન દાદા. અને બે વાગે, બે નહીં સોરી અઢી વાગે, એકલા બે જ ન વાગે, ગમે ત્યારે આપણે કબાટ બનાવી દીધો છે. આવી રીતનો કમ્પ્લીટ કબાટ થઈ ગયો છે. તો આ ઘેથી બતાવું તો આવી રીતનો કંઈક કબાટ મસ્ત થઈ ગયો. તો જો દોસ્તો, અત્યારે સુધી આપણે રિપેરિંગ કરતા હતા. રિપેરિંગનું કામ હતું બહુ ઝાઝું, એટલે આવડો અત્યાર સુધી મેં ખોલેલો હતો ફોન. જો આવડો બદલાવાનું હતું, આ નીચેનું જે છે એ બદલાવાનું હતું. યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો welcome to my new vlog અને ફરી એક તમને આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ. પહેલાં તો જો પાણીની બોટલને થેલો લઈ દુકાને નીકળી ગયા છે. વાગી ગયા છે અત્યારે સાડા નવ ને જવું છે આપણે દુકાને. તો જો દોસ્તો, બે વાગી ગયા છે. હવે દુકાન જતો હતો પણ વરસાદ શરૂ થઈ ગયો, તો પછી ગાડી બાડી તો કઈ લઈને જવાની. તો આ રીતનો વરસાદ બહુ જેવો તેવો ઝાપટા શરૂ થઈ ગયા. તો ટોપ એટલે સોરી આપણે શું કે છત્રી લઈ લીધી હતી, છત્રી મૂકી દીધી. પણ અહીંયા કબાટ બની ગયો છે. કબાટ તમને બતાવું. અંધાર અંધારું છે બહુ, બતાવે પણ બતાવું. આ રીતનો કબાટ બનાવી દીધો છે. આ રીતનો કમ્પ્લીટ કબાટ થઈ ગયો છે. તો આ ઘેથી બતાવું તો આવી રીતનો કંઈ કબાટ મસ્ત થઈ ગયો છે બારી પાસેથી. અને હજી આને મોડલિંગ કરવાનું છે. અહીંથી અહીંથી પથ્થર આવશે, પછી એને જે મોડલિંગ થાય ઘણું ખરું થાય કામ છે મતલબમાં. અને વરસાદ જેવો તો ઝાપટ શરૂ થઈ ગઈ છે. જો અત્યારે ઝાપટું શરૂ થઈ ગયું છે. મેં લઈ દીધી છત્રી. હું કહું વરસાદનો ખોટું પલળી દઉં કરતાં છત્રી લેતો કે કામ નહીં તો નથી, હું કહું ખોટું પલળવું એવું છે. ને તેલવાળું માથું છે, તો હું કહું છત્રી લઈને જાય. તો ગારો બારો થઈ ગયો અને ગાવડા બિચારા ગોતે છે ક્યાંક અત્યારે વરસાદનું ક્યાં જવું એમ હોય ને. ને બે વાગી ગયા છે. તો કંઈ નહીં ફેમિલી, હવે તમે કામ તો રહોડાનું કામ તો જોઈ લીધું છે અને આ કામ તો એટલું પૈકું છે અને બીજી ઓલી રૂમમાં પણ એટલું કામ થઈ ગયું છે આની જેટલું. અને હજી કામ શરૂ છે, ત્યારે આવશે ત્યારે કામ શરૂ શરૂ છે એવું છે. ને આ પથ્થર કાલે અમે વ્યવસ્થા છે ને તો કાલે તૂટી ગયો હતો અહીંથી. આ રીતે આ કથર છે ને કડ આવે, કડ તૂટી ગઈ. કાલે અમે વ્યવસ્થા છે ને તો શરૂમાં જો કેટલા બધા માલઢોર નીકળ્યા તો વરસાદના જો કેટલા બધા નીકળ્યા. આ બધા બિચારાના શું છે વરસાદનું ક્યાંય રહેવાની જગ્યા ન એવી રીતનું છે, એટલે પછી બિચારા બધા આમથી આમ આમથી આમ આમથી આમ આંટા મારે છે. તો કેટલા બધા છે ગણવા હોય તો ગણી લ્યો. ના ખણિયા બધા બહાર કાઢી નાખ્યા, કારણ કે ત્યાં ભૂંગળા નાખ્યા છે બધા દાદરે સડે છે એટલે તો એટલા બધા છે. તો કંઈ નહીં ફેમિલી, વરસાદ રહી ગયો છે અને બે વાગીએ તો દુકાને પહોંચીએ આપણે ફટાફટ.
તો દોસ્તો વરસાદ રહી ગયો હતો તો છત્રી નથી લઈ જાવે, તો પછી હતી ને અહીંયા મૂકી દીધી. અને જે કાલના વિડીયોમાં બે દિવસમાં બતાવશો ને પાણી ભરાણું હતું ત્યાં અત્યારે ટાશ નાખી દીધી છે. હવે રિટર્નમાં જાવ ને ત્યારે તમને બતાવું પાછળની સાઈડમાં, કેમ કે જે અહીંયા અત્યારે કામ શરૂ છે જેસીબીથી, અને મારી પાસે ટાઈમ નથી, આપણે થઈ ગયું છે મોડું, બેની ઉપર થઈ ગયું છે ને એવું છે. તો વરસાદ પાછો રહી ગયો છે, વરસાદ વી ગયો, કાંઈ વાંધો નહીં, સારું જોઈ ગયો. આપણે પહેલાં ફટાફટ દુકાને પહોંચીને પછી પાછા રિટર્નમાં બતાવશું તમને. તો જો દોસ્તો દુકાને આવી ગયા હતા, લાઇટ ભાઈ શરૂ કરી દી. પંખો પહેલાં તો કરવાનો, લાઇટ તો પછી કરવાની, પહેલાં પંખો. આને જો તાવ આવી ગયો, આ ફોનને તાવ આવી ગયો. તો શરૂ શરૂ રહી, બંધ નથી થતો, એને બંધ કરવાનો છે આપણે, પણ નહીં રહે. તો એ પેલા અંધારામાં તમને કઈ દેખાય છે નહીં, તો પેલા તો લાઇટ કરી નાખી, થઈ ગઈ લાઇટ શરૂ. જય હનુમાન દાદા. પેલા તો દાદાના દર્શન કરી ગયો, જય હનુમાન દાદા. અને બે વાગે, બે નહીં સોરી અઢી વાગે, એકલા બે જ ન વાગે, ગમે ત્યારે આપણે બે બે કઈ પણ એકલા બે ન વાગે. તો પેલા લોક મારે દો, લાગી ગયો લોક કમ્પ્લીટ. હવે કઈ કામ નથી, જે કામ છે એ કરવાનું છે. એ જે જેને તાવ આવ્યો ને એ ફોનને, એ ફોન ખોલવાનો છે એટલા માટે તો એને ખોલી નાખી અને પછી એને પાછો પેક કરી દઈ. ટન ટન કેવા લાગે કમેન્ટમાં કહી દેજો. તો કઈ નહીં ફેમિલી, પછી બના રહેજો બ્લોગમાં. આપણી ચેનલ પર જે ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરજો, વીડિયો લાઈક કરજો, બના રહેજો આપણા બ્લોગમાં. તો દોસ્તો જો અહીંયા ઘણી નાખ્યા હતા ને, અહીં આ રીતના પાઇપ અહીં ભૂંગળા નાખેલા છે, એટલે બધું અહીંયા અહીંયા પેપરો નાખી દીધો, કારણ કે ભૂંગળા નાખેલા છે એટલે બધા હાલે ને, એટલે પછી હું છે અહીં ભૂંગળા પર પગ જાય એટલે દાદરો શરૂ થઈ ગયો છે. આપણે કમ્પ્લીટ પ્લેટો કાઢી નાખી, અહીંયા નાખેલી છે, ખાલી કાઢવાની છે અને બીજી કાઢી નાખી છે. અને પાણીની બોટલ તો અહીંયા એટલે મૂકી કારણ કે હવે દુકાન જાઉં છું ચાર વાગ્યા એટલે આપણે આવ્યા હતા સાડા ચારે જાય હમણાં આગળ ચાર ને પંદર થઈ ગઈ છે. જો બધા બાવળી આડા અહીં કાંટા કરવા પડશે, નકર પછી બધા હાલશે ને તો અહીંયા ભૂંગળા ઉપર પગ દે ને એટલા માટે. અને જો ગારો થાય છે વધારે, અત્યારે ટ્રેક્ટરો હાલે છે. તો આપણે ઉપર જઈ ધાબા ઉપર, જો દાદરો શરૂ થઈ ગયો છે. દાદરો હવે મજબૂત થઈ ગયો છે બહુ, એટલે બહુ કડક થઈ ગયો છે, કારણ કે બહુ પાણી સારું પવાઈ ગયું છે એટલે. હવે એ રીતના દાદરેથી આપણે નજારો જોઈને તો ફેમિલી આવી રીતના કંઈક દાદરા નજારો છે. તો દાદરો આવ્યો તો પાણીની બોટલ મૂકી છે ને હવે જવું છે દુકાને. સાડા ચાર થઈ ગયા છે. મેં તો મસ્ત વાતાવરણ વ્યૂ સારું છે, રીલ્સ બનાવી લો અત્યારમાં ને પછી હું દુકાને નીકળું એવું છે. અને હું છે ખણીયા બણીયા આડા નાખતા રહીએ, કારણ કે કૂતરા અને ગાવડા ને એવા બધા આવે છે, એટલે જો બધું બગાડે ને પછી છે ને હાલીને અહીંયા અંદર આવે એવું છે. અને નીચે અત્યારે કામ શરૂ છે, તો ત્યાં બધા જોવા ગયો તો પહેલાં કેટલું કામ કર્યું, પણ એવું કાલ બતાવીશ. આપણે અત્યારે જવું છે દુકાને, એવું છે ફેમિલી. ને પવન પવન મસ્ત ટાટો આવે છે, તો પાણીની બોટલ અહીંયા મૂકી છે, એ લઈ ને નીકળીએ પછી દુકાને. તો કંઈ નહીં ફેમિલી, જઈએ હવે દુકાને ને આપણી ચેનલ પર બન્યા રહેજો. અને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું જ ન હોય વારંવાર, તો કરી જ નાખવાનું હોય. તો આપણે હલો અહીંથી ઉતરી.
થઈ ગયો છે સારો દાદરો, પાણી નહીં પાવું પડે એવું છે. મને એમ તો પાવું પડે પણ નહીં પાવું પડે, કારણ કે વરસાદ આવ્યો હતો ને બે દી થાય એટલે સારો પવાઈ ગયો. ખાલી અહીંયા ખણીયા નાખી દઈ તો ફોનના ખીચામાં નાખીને પછી નાખવું પડશે, જ્યાં સુધી નહીં ફાવે એવું છે. કઈ નહીં ફેમિલી, જાય હવે દુકાને, મળીએ થોડી વાર રહીને. તો જો નાખી દીધી છે અમે ટાશ, હવે તો પાણી બધું વી ગયું છે અને ટાશ નાખી દીધી છે અમે, પણ અહીંયા પાણી આવી ગયું છે એટલે અહીંયા તો રોડ ઓલો થઈ ગયો છે, પણ અહીંયા તો પાણી ટાશ નાખી દીધી એટલે શું છે હવે પાણીનો ઉપાધિ નહીં હવે. એટલે તો કંઈ નહીં, જો અહીંયા તો ગારોનો ગારો જ છે એવું છે ને, બીજું પાણી બધું અહીંયા આવે છે. વરસાદ આવે પછી ખબર પડે કે ક્યાં પાણી આવશે એમ છે હવે બધું. તો કંઈ નહીં, આપણે ચેનલ પર બના રહેશું તો તમને આવીને આવી અપડેટ મળતી રહેશે. વરસાદમાં પણ આપણે બ્લોગ બનાવશું તો આપણે એ ચેનલ પર બના રહેજો આપણા વિડીયોમાં, તો તમને આવી બધી અપડેટ મળતી રહેશે. તો જો દોસ્તો, અત્યારે સુધી આપણે રિપેરિંગ કરતા હતા, રિપેરિંગનું કામ હતું બહુ ઝાઝું, એટલે આવડો અત્યાર સુધી મેં ખોલેલો હતો ફોન, જો આવડો બદલાવાનું હતું, આ નીચેનું જે છે એ બદલાવાનું હતું, તો એ પછી મેં ખોલીને પછી બીજા જે હતા એ રિપેર કરી નાખ્યા. આ રિપેર કરવાના હતા એ રિપેર થઈ ગયા અને બધું કમ્પ્લીટ થઈ. આ તો પાછો આપણો છે, તો આ રિપેર કરવાના હતા એ રિપેર થઈ ગયા છે, હવે કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને હવે બીજા આમાં છે, પણ હવે છે ને હવે અત્યારે રિપેરિંગનું કામ નથી લેવાનું, હવે આ એક પેક કરવાનો છે ખાલી. તો હવે પેક કરી નાખ્યો છે, પેક કરીને હવે ફ્રી થઈ ગયા છે સાવ. અને હવે જે આજનો બ્લોગિંગ એડિટિંગ કરવાનો છે, મતલબ આજનો એટલે મતલબ કાલનો, એ બ્લોગિંગ એડિટિંગ કરીને પછી હવે પૂરું કરવાનું છે. નવ વાગી ગયા છે અને સાડા નવ દસ દસ વાગે એટલે આપણે પછી પેક કરીને પછી નીકળવાનું છે. તો કાંઈ નહીં, બસ હવે એટલું જ હતું. અત્યારે તો થોડું ઘણું કામ ને હવે ક્યાંય જવાનો મેળ આવતો નથી, કેમ કે વરસાદના લીધે ક્યાંય જવાનું મન થતું નથી એવું છે. તો કાંઈ વાંધો નહીં ફેમિલી, આપણો બ્લોગ પણ આમનો પૂરો કરવો છે. તો આપણી ચેનલ પર જે નવા હશે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો અત્યારે બસ એટલું, મળ્યું નેક્સ્ટ બ્લોગમાં.